નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા પોતાના ચેનલમાં. મિત્રો, ફાલ્ગુની અમાસના દિવસે આ સરળ ઉપાય કરવાથી પિતૃદોષ, અન્ય તમામ દોષ ઝડપથી દૂર થઈ જશે. સાથે જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ આપ પર અને આપના પરિવાર પર હંમેશા બની રહેશે. મિત્રો, મહાશિવરાત્રિના બીજા દિવસે ફાગણ અમાવસ્યા આવે છે. જ્યોતિષમાં ફાગણ અમાવસ્યાનું ઘણું મહત્વ છે. મિત્રો, આ દિવસને ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ અમાવસ્યાનો દિવસ પવિત્ર નદીઓમાં સ્નાન, દાન અને જપ માટે ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. મિત્રો, તેને ફાલ્ગુની અમાવસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર જે પણ આ દિવસે વ્રત રાખે છે તેના સુખ, ધન અને સૌભાગ્યમાં વધારો થાય છે. મિત્રો, પંચાંગ અનુસાર આ વર્ષે ફાગણ અમાવસ્યા 27 ફેબ્રુઆરીએ સવારે 8:54 કલાકે શરૂ થશે. તે જ સમયે બીજા દિવસે એટલે કે 28 ફેબ્રુઆરી સવારે 6:14 સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ફાગણ અમાવસ્યા 27 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. મિત્રો, આ વખતે ફાગણ અમાવસ્યાના દિવસે બે શુભ યોગ બનતા જોવા મળશે. એક છે શિવયોગ અને બીજો છે સિદ્ધ યોગ. ફાગણ અમાવસ્યાના દિવસે શિવયોગ સવારે શરૂ થઈને રાત્રે 11:41 સુધી રહેશે. ત્યારબાદ સિદ્ધ યોગ શરૂ થશે. અમાવસ્યાના દિવસે ધનિષ્ઠા નક્ષત્ર પ્રાતકાલથી લઈને બપોરે 3:43 સુધી રહેશે. ત્યારબાદ શતભિક્ષા નક્ષત્ર આવશે. ધનિષ્ઠા નક્ષત્રનો સ્વામી મંગળ અને રાશિનો સ્વામી શનિદેવ છે. આ નક્ષત્રના પ્રભાવથી વ્યક્તિ પરાક્રમી, પરિશ્રમી, સફળતા પ્રાપ્ત કરતો, ઉર્જાવાન અને તેજસ્વી બને છે. તો ચાલો જાણીએ આ ફાલ્ગુની અમાવસ્યાના દિવસે કરવામાં આવતા ખાસ ઉપાયો વિશે. તો મિત્રો, તે પહેલાં વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં પૂર્ણ શ્રદ્ધાથી હર હર મહાદેવ અને જય શ્રી વિષ્ણુ જરૂરથી લખી દેજો. અમે તમને ખાસ વિનંતી કરીએ છીએ કે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે વિડીયોને અંત સૌથી સરળ અને ખાસ ઉપાય વિશે જણાવીશું, જે તમારે અમાસના દિવસે અવશ્ય કરવાનો, તમારે અમાસના દિવસે કરવાનો રહેશે. તો નંબર 1, ફાલ્ગુની અમાવસ્યાના દિવસે પીપળાના ઝાડના મૂળમાં પાણી અને દૂધ ચડાવવું જોઈએ અને આ પછી 5 પ્રકારની મીઠાઈઓ પણ ચડાવીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું જોઈએ. સાથે જ ત્યાં પવિત્ર દોરો ચડાવીને દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતી વખતે પીપળાના ઝાડ પાસે ઓછામાં ઓછી 108 વખત પરિક્રમા કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. 2, મિત્રો, ફાલ્ગુની અમાવસ્યાના દિવસે ઘરમાં દરેક ખૂણાને સારી રીતે સાફ કરો.
આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડ સામે દીવો કરો. અમાસના દિવસે તુલસીના પાન કે બીલીના પાન તોડવા જોઈએ નહીં. અને નંબર 3, જો તમે તમારા જીવનમાં સકારાત્મકતા જાળવી રાખવા માંગતા હોય અથવા તમારી આસપાસ ખુશીઓ ફેલાવવા માંગતા હોય તો અમાસના દિવસે તમારે સ્નાન વગેરે કર્યા પછી એક વાસણમાં સ્વચ્છ પાણી લો, તેમાં ચોખાના દાણા નાખો અને પાણીને તેના બીલીના છોડમાં નાખી દો. લાલ ફૂલ ચડાવો અને હાથ જોડીને ભોળેનાથને પ્રાર્થના કરો કે તમારા જીવનમાં સકારાત્મકતા જળવાઈ રહે. જો તમે ઈચ્છો તો ભવિષ્યમાં તમારી સાથે બધું સારું થાય તો અમાવસ્યાના દિવસે ઘઉંના લોટની રોટલી બનાવી તેના પર ગોળનો નાનો ટુકડો મૂકી અને તે ગાયને ખવડાવી દો. હાથ જોડીને ગાયના આશીર્વાદ પણ લો. 5, મિત્રો, અમાવસ્યાના દિવસે વડનું એક પાન ઘરે લાવો અને તેને સ્વચ્છ પાણીથી ધોઈ લો. હવે તેના પર હળદરનું સ્વસ્તિકનું ચિહ્ન બનાવો અને તેને તમારા મંદિરમાં સ્થાન પર રાખી દો. તમારી બધી જ સમસ્યાઓ જલ્દીથી દૂર થઈ જશે અને જ્યારે તમારી સમસ્યાઓનો ઉકેલ આવવા લાગશે તો તે પાનને પાણીમાં તરતા મૂકો. નંબર 6, જો તમે તમારા લગ્ન જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તે સમસ્યામાંથી મુક્તિ મેળવવા માટે તમારે ફાલ્ગુની અમાવસ્યાના દિવસે સ્નાન વગેરે કર્યા પછી શિવલિંગ પર જલાભિષેક કરવો જોઈએ. ત્યાર પછી શિવલિંગની પૂજા, અગરબત્તી વગેરે કરવી જોઈએ. નંબર 7, જો તમે તમારા ઘરની સુખ સમૃદ્ધિ જાળવી રાખવા માંગતા હોય તો ફાલ્ગુની અમાવસ્યાના દિવસે ધોબીના હાથ જોડીને શુભેચ્છા પાઠવો અને તેને કોઈ પણ કપડું ભેટમાં આપો. અમાવસ્યાના દિવસે આવું કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. નંબર 8, જો તમે તમારા ધંધામાં સફળતા મેળવવા માંગતા હોય તો ફાલ્ગુન અમાવસ્યાના દિવસે સૌથી પહેલાં સ્નાન કરી અને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ પોતાના પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ મંત્રનો જાપ કરવો જોઈએ, જે મંત્ર છે ઓમ સર્વભ્યો પિતૃભ્યો નમો નમઃ. નંબર 9, જો તમે તમારા જીવનમાં પ્રગતિ કરવા માંગો છો અને વિજયને ઊંચાઈઓને સ્પર્શ કરવા માંગો છો તો ફાલ્ગુની અમાવસ્યાના દિવસે તમારે યોગ્ય બ્રાહ્મણોને તમારા ઘરે બોલાવો અને તેમને ખીર, પૂરી અને શાકભાજી ખવડાવો. તેમજ બ્રાહ્મણોને તેમના ચરણને સ્પર્શ કરી અને આશીર્વાદ લો. આ સિવાય એક બીજી વાત, જ્યારે તમે બ્રાહ્મણને ખવડાવો ત્યારે તેની થાળીમાં બચેલો ભાગ ઉપાડી લો, બે પૂરીઓ અલગથી મૂકી દો અને તે કૂતરાઓને ખવડાવો. આનાથી તમારે વિશેષ લાભ થશે. નંબર 10, મિત્રો, ફાલ્ગુની અમાવસ્યાના દિવસે ભગવાન શિવના મંદિરમાં જઈને શિવલિંગ પર દૂધ અને દહીંનો અભિષેક કરો. સૌપ્રથમ શિવલિંગ પર ધીમે ધીમે દૂધની ધારા નાખી અને તેનો અભિષેક કરો. પછી શુદ્ધ પાણીનો પ્રવાહ રેડવો અને આ પછી શિવલિંગ પર દહીંનો અભિષેક કરો અને છેલ્લે શિવલિંગ પર શુદ્ધ જળ ધારાની વહાવી દો. નંબર 11, જો તમારું મન પ્રસન્ન નથી, તમે હંમેશા તણાવમાં રહો છો અને તેના કારણે તમને યોગ્ય રીતે ભોજન નથી કરી શકતા, તો તેના માટે સવારે કે બપોરે જમતી વખતે તમારે ભોજનમાંથી એક રોટલી કાઢી અને વડના પાન પર ફેલાવીને રાખો. જમવા પહેલાં વડના પાન લાવો અને હવે એ રોટલી પર એક લવિંગ, 2-3 એલચીના દાણા, આખી સોપારી અને થોડું કેસર નાખો. હવે તે રોટલીને તમારા માથા પર 7 વખત ફેરવો અને તેને એક ચોક પર શાંતિથી રાખો. આ ઉપાયથી તમને વિશેષ લાભ થશે. 12. ફાલ્ગુની અમાવસ્યાના દિવસે એક ચપટી મીઠું, થોડું સરસવ લ્યો અને પછી તેને માથા પર 7 વખત ફેરવીને પાણીમાં નાખી દેવું. કોઈપણ પ્રકારની નજર લાગી હોય તો તે તરત જ ઉતરી જશે. બાળકોને નજર લાગવાથી પણ બચવા માટે પાણીમાં એક ચપટી મીઠું ભેળવી અને અઠવાડિયામાં 1-2 વાર બાળકોને સ્નાન કરાવો. નંબર 13. મિત્રો, ફાલ્ગુની અમાવસ્યાના દિવસે સવારથી સૂર્યોદય સુધી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવી રાખવો જોઈએ. સૂર્યાસ્ત થયા પછી સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી ધનની દેવી માતા પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. અમાસના દિવસે ઘરના દરેક ખૂણાને અજવાળું રાખો અને ઘરના દરેક ખૂણામાં દીવો પ્રગટાવો. નંબર 14. ફાલ્ગુની અમાવસ્યાના દિવસે સૂતા પહેલાં પાણીમાં એક ચપટું મીઠું ઉમેરો અને તેનાથી તમારા હાથ પગ ધોઈ લો. તેનાથી શરીરનો થાક પણ દૂર થશે અને ઊંઘ પણ સારી આવશે. નંબર 15. મિત્રો, ફાલ્ગુની અમાસના દિવસે એક લીંબુ લઈ સાંજના સમયે તેના 4 ટુકડા કરીને તેને ચારે દિશામાં ફેંકી દો. આ સિવાય અમાસની રાત્રે 8 બદામ, 8 કાજલની ડબ્બીઓ કાળા કપડામાં બાંધી સિંદૂરમાં રાખી દો. તેનાથી આર્થિક સમસ્યાઓ જલ્દીથી દૂર થઈ જશે. એવું કહેવાય છે કે અમાસના દિવસે જો કોઈ પણ વ્યક્તિ વૃક્ષ, વેલ વગેરે કાપી નાખે છે અથવા તેમાંથી એક પાન પણ તોડી નાખે છે તો તેને બ્રહ્મહત્યાનું પાપ જેવું પાપ લાગે છે. નંબર 16. ફાલ્ગુની અમાવસ્યા પર આપણે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીએ છીએ. સાથે જ આ દિવસે આપણા પૂર્વજોને મોક્ષ પ્રદાન કરવા માટે આપણે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરીએ છીએ અને તેમના મંત્રનો જાપ કરીએ છીએ. ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરો. ત્યારબાદ તેમાંથી મેળવેલ પુણ્ય તમારા પૂર્વજોને અર્પણ કરો. તેનાથી તેઓ ખુશ થશે અને તમને આશીર્વાદ આપશે. નંબર 17. ફાલ્ગુન અમાવસ્યા પર ભગવાન શિવને બિલીપત્ર ચડાવો, શિવલિંગનો જલાભિષેક કરો, વેલાના ઝાડને પાણી આપો અને તેના પર દોરો બાંધો. આ ઉપાયથી પિતૃદોષ દૂર કરી શકાય છે. નંબર 18. મિત્રો, ફાલ્ગુની અમાવસ્યાની રાત્રે લોટમાંથી 7 દીવા બનાવો અને તેને પીપળાના ઝાડની નીચે પ્રગટાવો. આ ઉપાય કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે, પરંતુ આ ઉપાય કોઈને કહ્યા વિના ગુપ્ત રીતે કરવાનો હોય છે. નંબર 19. મિત્રો, ફાલ્ગુની અમાવસ્યાના દિવસે સવારે સ્નાન કરો અને તે પછી તમારા પૂર્વજોને યાદ કરો અને તેમને જળ અર્પણ કરો. તર્પણમાં કાળા તલ, સફેદ ફૂલ અને કુશનો ઉપયોગ કરો. તર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે.
તેમની કૃપાથી વંશ, ધન, સુખ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. નંબર 20. મિત્રો, ફાલ્ગુની અમાવસ્યાના દિવસે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. વાસ્તુ દોષ દૂર કરવા માટે મીઠાનો આ ઉપાય કરવામાં આવે છે. જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડાને નાખીને તેને શૌચાલયમાં નાખો છો તો ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. પરંતુ ધ્યાન રાખો કે દર 15 દિવસ પછી તમારે મીઠું બદલવું આવશ્યક છે. નંબર 21. મિત્રો, પિતૃદોષથી છુટકારો મેળવવા માટે જો કોઈ વ્યક્તિ અમાસના દિવસે દૂધ, ગંગાજળ, કાળા તલ, સાકર કે ચોખાનું મિશ્રણ કરીને પીપળાના ઝાડને પાણીથી સિંચન કરે, સાથે જ ફૂલ અને પવિત્ર દોરો ચડાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરીને 7 વાર પરિક્રમા કરશે અને પછી પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરશે અને તેના તમામ ગુનાઓ અને ભૂલોની ક્ષમા માંગશે તો પિતૃદોષથી ઉદ્ભવતી સમસ્યાઓ તમામ દૂર થઈ જશે. નંબર 22. મિત્રો, ફાલ્ગુની અમાવસ્યાના દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અને શિવલિંગ પર બિલપત્ર અર્પણ કરવા જોઈએ, પરંતુ તે પાનને એક દિવસ પહેલાં તોડીને રાખવા જોઈએ અથવા તો તે ચડાવેલા પાનને ફરીથી ઉપયોગમાં લઈ શકો છો. ચડેલા પાનને સારી રીતે ધોઈને તમે તેને ફરીથી ચડાવી શકો છો. નંબર 23. ફાલ્ગુની અમાવસ્યાના દિવસે ક્રોધ, ઈર્ષા, માંસાહાર, દારૂ અને સ્ત્રીઓ સાથે શારીરિક સંબંધ જેવા કૃત્યો વર્જિત છે. જીવનમાં કાયમી સફળતા મેળવવા માટે વ્યક્તિએ આ બધા કાર્યોથી દૂર રહેવું જોઈએ. નંબર 24. મિત્રો, અમાસના દિવસે ગ્રહોની શાંતિ માટે તમારે સપ્તધન એટલે કે 7 પ્રકારના અનાજનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સપ્તધનમાં ચોખા, ઘઉં, જવ, કાળા ચણા, સફેદ તલ, મગની દાળ, મકાઈ કે મસૂર વગેરેનો સમાવેશ થાય છે. ચોખાને સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. ઘઉંને જીવનનો આધાર માનવામાં આવે છે. તેનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 25. મિત્રો, રૂપિયાને લગતી સમસ્યાઓમાંથી છુટકારો મેળવવા માટે અમાવસ્યા તિથિ પર લોટના નાના ગોળા બનાવીને તળાવ અથવા નદીમાં જ્યાં માછલીઓ હોય ત્યાં મૂકી દો. તેનાથી ધનને લગતી સમસ્યાઓનો અંત આવશે. નંબર 26. મિત્રો, ફાલ્ગુની અમાવસ્યા પર કાચા ચોખા રાંધ્યા પછી તેમાં દળેલી ખાંડ ઉમેરો અને પછી તેને ગાયને ખવડાવી દો. આ સાથે ગાય માતાના ચરણને સ્પર્શ કરો, તેમના આશીર્વાદ લો. આ ઉપાય કરવાથી તમને માનસિક તણાવમાંથી રાહત મળશે તેમજ તમારું મન પણ સ્થિર રહેશે. નંબર 27. જે લોકોની કુંડળીમાં કાલ સર્પ દોષ હોય તેમણે ફાલ્ગુની અમાવસ્યાના દિવસે વિધિ પ્રમાણે ચાંદીના બનેલા સાપની પૂજા કરવી જોઈએ. આ પછી તેમને શિવલિંગ અર્પણ કરવું જોઈએ. નંબર 28. મિત્રો, જ્યોતિષમાં આ દિવસને લઈને ઘણા નિયમો છે જેનું પાલન કરવું જરૂરી છે. આ દિવસે ભગવાન શિવના મહામૃત્યુંજય મંત્રનો પાઠ કરવો જોઈએ તેમજ ભગવાન શિવનો અભિષેક કરવાથી વિશેષ લાભ મળે છે.
આમ કરવાથી નાણાકીય કટોકટી દૂર થાય છે અને નાણાંના પ્રવાહના માર્ગો પણ ખુલે છે. નંબર 29. મિત્રો, એવું માનવામાં આવે છે કે ફાલ્ગુની અમાવસ્યા પર યોગ્ય રીતે સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા બની રહે છે. જો તમે નદીઓમાં નાહવા ન જઈ શકતા હો તો સ્નાનમાં થોડું ગંગાજળ ભેળવીને પણ ઘરમાં સ્નાન કરો. એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે યોગ્ય રીતે સ્નાન કરવાથી પિતૃઓના આત્માને શાંતિ મળે છે. નંબર 30. મિત્રો, ફાલ્ગુની અમાવસ્યાના દિવસે તલનો લાડુ બનાવીને મંદિરમાં અર્પણ કરવો જોઈએ. આ લાડુ કાગડા, ગાય, કૂતરાને પણ ખવડાવવું જોઈએ. આ લાડુ ચડાવતી વખતે તમારી ઈચ્છાઓનું પણ ધ્યાન રાખવું જોઈએ. આમ કરવાથી તમારી ઘણા દિવસોની અધૂરી રહેલી ઈચ્છાઓ પણ પૂર્ણ થશે. નંબર 31. મિત્રો, ફાલ્ગુની અમાવસ્યાના દિવસે ભગવાન શિવની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. જો તમારા ઘરની આજુબાજુ શિવ ભગવાનનું મંદિર હોય તો ત્યાં જઈને ધતુરા અને બિલપત્રના પણ ચડાવી શકો છો. સાથે શિવ ભગવાનના વિશેષ આશીર્વાદ મેળવવા માટે ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વખત જાપ પણ કરવો જોઈએ. નંબર 32. જો તમને 12 જ્યોતિર્લિંગ સહસ્ત્રના પાઠ આવડે તો જ્યારે શિવલિંગ પર જળ અર્પણ કરો ત્યારે આ પાઠ 12 જ્યોતિર્લિંગને જળ ચડાવવાનું તમારે સાત્વિક ફળ મળે છે. આ પવિત્ર ક્રિયા પિતૃદોષ, વાસ્તુદોષ અને જીવનની કેટલીક બીમારીઓમાંથી મુક્તિ પ્રદાન કરે છે. મિત્રો, જો તમે અહીં સુધી વિડીયો જોઈ રહ્યા છો તો તમને એક ખાસ વિશેષ ઉપાય પણ જણાવીશું જે તમારે ફાલ્ગુન અમાવસ્યાના દિવસે અવશ્ય કરવો જોઈએ. મિત્રો, તમે ફાલ્ગુની અમાવસ્યાના દિવસે આ જગ્યા ઉપર એક નાળિયેર મૂકી દેશો તો તમારા જીવનમાં મોટો ચમત્કાર થશે. આ ઉપાય કેવી રીતે કરવાનો છે એ જાણીએ. તો તમારે એક સુકાયેલું નાળિયેર લેવાનું છે, એટલે કે આપણે તેને ટોપરું કહીએ છીએ. તો મિત્રો, આ સુકાયેલા નાળિયેરની અંદર તમારે ખાંડ ભરી દેવાની છે અને પછી સુકાયેલા નાળિયેરની ઉપર બીજું નાળિયેરનું ટોપરું બાંધી દેવાનું છે અને તેને તમારે સૂતરના દોરાથી બાંધી દેવાનું છે. તેની સાથે તમારે આ દોરાની ઉપર થોડો ગોળ લગાવીને આ નાળિયેરને પીપળાના વૃક્ષની નીચે મૂકી દેવાનો છે. મિત્રો, આ ઉપાય અમાસના દિવસે કરવાથી કીડીઓની ભૂખ સંતોષાય છે, એટલે કે આ ઉપાય તમે કરી શકો છો. તો કીડીઓ માટે આ ઉપાય છે. જો તમે અમાવસ્યાના દિવસે આ નાળિયેરનો ઉપાય કરો છો તો તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ છે તે દૂર થઈ શકે છે. અને આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે ફાલ્ગુન અમાવસ્યાના દિવસે આ ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ભલે ધનને લગતી સમસ્યા હોય અથવા તો તમારી ઉપર પિતૃદોષ હોય અથવા તો તમારા ઘરના કોઈ પણ સભ્યને કુંડળીમાં દોષ હોય જેના કારણે લગ્નમાં વિક્ષેપ આવતો હોય તો આ બધી સમસ્યાઓમાંથી તમને છુટકારો મળી જશે. તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તાઓ ખુલી જશે. તેની સાથે જ મિત્રો, જો તમે ફાલ્ગુની અમાવસ્યાના દિવસે કોઈ પણ વૃક્ષની નીચે ઘઉંના લોટનું જે કુલર બનાવીને તેને વૃક્ષના થડની નીચે મૂકી દો છો તો પણ તમને લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે આ કીડીઓનું ભોજન છે અથવા તો આવવાના બધા જ રસ્તાઓ ખુલી જાય છે અથવા કોઈ પણ જીવજંતુ હોય જે આને ગ્રહણ કરે છે તો બધા જ દેવી દેવતાઓની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે આ કીડીઓ શ્રી હરિ વિષ્ણુ ભગવાનને ખૂબ જ પ્રિય છે.
આથી આ ઉપાય એટલો ખાસ છે જેને તમારે આજે અચૂકથી કરવો જોઈએ. તકતી મુજબ ઘાસચારો લઈને ગાયને ખવડાવવો જોઈએ. જો તમને ગાયો જોવા ન મળતી હોય તો તમે ગૌશાળામાં પણ ઘાસચારો આપી શકો છો. અને જો તમને આ કામ કરવા માટે સમય ન મળે તો તમે ગૌશાળામાં આર્થિક રીતે પણ મદદ કરી શકો છો. તેનાથી પણ તમને ખૂબ જ લાભ થશે. વિશ્વાસ કરો કે આ એક સરળ પરંતુ મહા ઉપાય છે. આ એક ઉપાય તમને ભવિષ્યમાં 100% પરિણામ આપશે. તો મિત્રો, આ તે માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી હતી. અને મિત્રો, કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહો તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.